નમસ્કાર મિત્રો, Business પ્રોબ્લેમ અને સોલ્યુશન જે શ્રેણી છે એની અંદર આપનું સ્વાગત છે. આજનો આપણો વિષય છે એ થોડો ગંભીર છે. ગંભીર એટલા માટે છે કે જે વાત કરવાની છે ને એ છે કે આપણે આપણા બિઝનેસની અંદર સેલ્સના ટાર્ગેટ તો નક્કી કરી નાખીએ છીએ, પણ એ પૂરા નથી થતા, રાઈટ? તો એને હિસાબે પ્રોબ્લેમ આવે છે બિઝનેસમાં. તો એ શું કામ પૂરા નથી થતા, એની જે પ્રોસેસીસ છે એ બહુ ખાસ સમજવા જેવી છે કે ભાઈ આપણા વેચાણની અંદર એવી કયો પ્રોબ્લેમ આવે છે કે જેને હિસાબે વેચાણ ઘટતું જાય છે. કારણ કે વેચાણ ઘટવું એ તો બહુ જરા કહેવાય તકલીફવાળી વાત કહેવાય, એટલે ખાસ એની ઉપર છે ને ફોકસ કરવાની જરૂર છે દરેક બિઝનેસમેને. તો એની અંદર ખાસ વાત અંદર સૌથી પહેલી વસ્તુ તો એ છે કે તમારા બિઝનેસની અંદર તમે તમારા સેલ્સ ટાર્ગેટ નક્કી કરો અને એને યોગ્ય સમયસર મેઝર કરો. દાખલા કે તમે નક્કી કર્યું કે આ મહિને આપણે મને 1.5 લાખનું આપણે સેલ કરવું, 2 લાખનું સેલ કરવું, 5 લાખનું સેલ કરવું, તો તમે નક્કી કરો 5 લાખનું તમે નક્કી કરો તો 5ને તમે 30 ભાગો અથવા તો 4 ભાગ કરો કે ભાઈ 4 વીકમાં આટલું વેચવું, તો પહેલા વીકમાં એટલું વેચાણું, બીજા વીકમાં એટલું વેચાણું, ઓછું વેચાણું તો ત્રીજા વીકમાં કેટલું વેચવાનું છે, રાઈટ? આ દરેક વસ્તુ તમારે મેઝર કરવાની જરૂર છે, નહીં તો છેલ્લે કાંઈ નક્કી થશે નહીં. એ વસ્તુ ખાસ યાદ રાખજો. બીજી વસ્તુ એ છે કે ભાઈ માર્કેટ અને કસ્ટમર આ બેની જે ડિમાન્ડ છે ને એના પ્રમાણે તમે તમારી બિઝનેસની, માર્કેટની, સેલ્સની સ્ટ્રેટેજી બનાવો, એ ખૂબ જ જરૂરી વસ્તુ છે, બરાબર? બીજી વસ્તુ એ છે કે તમારી જે ટીમ છે ને સેલ્સની, તો સેલ્સ ફોર્સ, એને બેસ્ટમાં બેસ્ટ તાલીમ, કારણ કે એને તમે જેટલી સારી તાલીમ આપશો ને એટલો એ માલ છે ને એ વેચશે, એ પ્રોડક્ટ છે ને એ વેચશે. કારણ કે અલ્ટિમેટલી તમારી માર્કેટિંગ, તમારી જાહેરાત, એના ઉપરથી જે કસ્ટમર છે એને કન્વર્ટ કરવાનું દાયિત્વ તો તમારી સેલ્સ ટીમનું જ છે. માત્ર માર્કેટ કરવાથી અથવા તો એડવર્ટાઇઝમેન્ટ કરવાથી માલ નથી વેચાવો. તો તમારી જે ટીમ છે ને એને બેસ્ટમાં બેસ્ટ ટ્રેનિંગ આપો, એ ખૂબ જ જરૂરી વસ્તુ છે, રાઈટ? બીજું કે તમે તમારા કસ્ટમરને પણ તમારી પ્રોડક્ટ વિશેની માહિતી મોકલતા રહો. ઘણી વખત તો અમુક આપણી નવી પ્રોડક્ટ આવી હોય, જૂની પ્રોડક્ટ એમનેમ હોય, પ્રોડક્ટ આપણી ઘણી વખત અમુક સ્ટોક પડ્યો હોય, એટલે આપણે આપણા કસ્ટમર સુધી કોઈ માહિતી જ નથી પહોંચાડતા. તો આ વસ્તુ કરો જેથી કરી અને તમારી અંદર ડમ્પિંગ ન થાય, ખોટી પ્રોડક્ટ ના પડી રહે, ઇન્વેન્ટરી ન પડી રહે.
રાઈટ? એટલે આ વસ્તુ ખૂબ જ જરૂરી છે, એમને જાણ કરવી તે, બરાબર? પછી બીજું કે તમારા જે સેલ્સ ફોર્સ છે, બરાબર, સેલ્સમેન છે, એમને Motivational ઇન્સેન્ટિવ આપો ને તો એમ થાય, હા સરસ, હો મજા આવી ગઈ, હવે તો માલ વેચવો પડશે, હવે તો પ્રોડક્ટ વેચવી પડશે, રાઈટ? તો એમને એક વેચાણ માટે Motivational ઇન્સેન્ટિવ આપો અને સાથે સાથે ટાર્ગેટ છે ને એ પણ એને કહો, ભાઈ આ ટાર્ગેટ તો પાછો પૂરો કરવાનો જ છે હો, રાઈટ? આ વસ્તુ બહુ જરૂરી વસ્તુ છે. બીજું, ખાસ કરીને ટાઈમલી તમે તમારા માર્કેટનું એનાલિસિસ કરતા રહો. અત્યારે માર્કેટમાં શું ચાલે છે, ભવિષ્યમાં શું ચાલે છે, અત્યારે આ માર્કેટની અંદર આ જે ટ્રેન્ડ છે એ કેટલો ચાલશે, રાઈટ? તો આપણે નવી પ્રોડક્ટ બનાવી કે જૂની પ્રોડક્ટ રહી એને આપણે મૂકવી માર્કેટમાં, આ દરેક વસ્તુ તમારે જોવી પડશે. જો આના ઉપર ધ્યાન નહીં રાખો તો કદાચ તમારી જે જૂની પ્રોડક્ટ હોય ને એ પડી રહેશે અને એ જે ઇન્વેન્ટરી રહી ને એ ખોટમાં જશે તમને. એટલે દરેક વસ્તુ જે રહી ને માર્કેટિંગ માટે તમે વિશ્લેષણ કરતા રહો, બરાબર? એ ખૂબ જ જરૂરી વસ્તુ છે. બીજું, મોટામાં મોટી વસ્તુ એ છે ને અત્યારે કસ્ટમર એક્સપિરિયન્સ. તમે બેસ્ટમાં બેસ્ટ તમારા જે કસ્ટમર છે ને એને સર્વિસ આપો અને વેચાણ માટે પ્રોત્સાહન, સાથે કોઈ ડિસ્કાઉન્ટ રાખો, કોઈ લોયલ્ટી ડિસ્કાઉન્ટ રાખો, બરાબર, buy one get one free, right? એવા કંઈ પણ, અથવા તો રેફરલ બિઝનેસ સ્ટાર્ટ કરો, લોયલ્ટી. તો આ દરેક વસ્તુમાંથી તમારે જે સેટ થતું હોય ને એવું કંઈક ગોઠવો કે જેથી કરીને કસ્ટમર એટ્રેક્ટ થાય. આ ખૂબ જ જરૂરી છે. જો આપણે આટલી વસ્તુ નહીં કરીએ તો આપણા સેલ્સના ટાર્ગેટ પૂરા નહીં થાય, આપણા ટાર્ગેટ પૂરા થઈ જશે, આપણા બિઝનેસના ટાર્ગેટ પૂરા થઈ જશે. તો નક્કી આપણે કરો કે સેલ્સના ટાર્ગેટ પૂરા કરવા કે આપણી કંપનીનો ટાર્ગેટ પૂરો કરી નાખો, રાઈટ? આ બહુ ખૂબ જ વિચારવા જેવી વસ્તુ છે, રાઈટ? જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.